અમારા એઆઈસીસી ના સેક્રેટરી હાજરીમાં જામનગર જામનગર શહેર જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પોરબંદર આ જિલ્લાની સમીક્ષા બેઠકોનું આયોજન કર્યું છે સંગઠનના લગતા મહત્વના આગેવાનો સાથે લોકોની સ્થાનિક શું મુશ્કેલી છે એની પણ સમીક્ષા કરીએ છીએ આવતા દિવસોમાં અમારા સંગઠનના માળખામાં જ્યાં ફેરફારો જરૂરી છે જ્યાં કોઈને કોઈ જગ્યાએ ગ્રાસરૂટ સુધીના સંગઠનનું કડી વધારે મજબૂત કરવાની છે એની સમીક્ષા કરીએ છીએ સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લાઓની આ સમીક્ષા બેઠકો બે બે ચાર ચાર જિલ્લાના વચ્ચેના માધ્યમ પર જઈને આ સમીક્ષા કરીએ છીએ એના ભાગરૂપે આજે જામનગરમાં છીએ અને આજે જામનગરમાં સમીક્ષા બેઠક રહેશે જામનગરના ખેડૂતોની એક મોટી ફરિયાદ પણ મળી કે અમને ભારતીય જનતા પાર્ટી એ કહ્યું હતું કે ખેડૂતની આવક બમણી કરીશું જામનગર જિલ્લામાં મગફળી પકવાય છે કોંગ્રેસના બે હજાર ચૌદ માં એક મણ એટલે કે વીસ કિલોના તેરસો થી ચૌદસો રૂપિયા મગફળીના મળ્યા હતા આજે દર વર્ષે ખેડૂતની આવક બમણી કરીશું એમ કહેનારી ભાજપના શાસનમાં ખેડૂતોની મગફળીની કિંમત નવસો થી હજારસો રૂપિયા પહોંચી ગઈ છે બીજી તરફ જે તેલનો ડબ્બો સત્તરસો રૂપિયામાં મળતો હતો કોંગ્રેસના શાસનમાં જ્યારે મગફળીના તેરસો થી ચૌદસો હતા એ તેલનો ડબ્બો અઠ્યાવીસો રૂપિયાનો પહોંચ્યો અને ખેડૂતની મગફળીની કિંમત ઘટી આનું કારણ ભારત સરકારમાં જીએસટી અને અન્ય ટેક્સ અને માનિતાઓ જે શોષણ કરે છે એ છે આ મુદ્દા અંગે પણ અહીંયા વાત થઈ છે સ્થાનિક લોક પ્રશ્નોની પણ ચર્ચા થઈ છે અને આજ આખો દિવસ અમે અમારા કાર્યકર્તાઓ સાથે આની સમીક્ષા કરીશું ગામડાઓમાં નાની મોટી વાતો એવી ભારતીય જનતા પાર્ટી કરી હતી મેં આપને કહ્યું એમ કે ખેડૂતની આવક બમણી કરશું ગામડાના માણસને વિશ્વાસ હતો કે આવક બમણી કરશે

જે ભારતીય જનતા પાર્ટીની વાતમાં આવ્યા હતા એમાં હવે આક્રોશ છે રોજ પેપર ફૂટે બ્રિજ તૂટે ભયમુક્ત ભ્રષ્ટાચાર થાય ખેડૂત પરેશાન નાનો વેપારી અનેક રીતે મુશ્કેલીમાં માનિતાઓ માલામાલ થાય મોટો ગુનો કરનાર ભાજપ સાથે મળેલો હોય તો એને કાઈ નઈ કરવાનું નાના ગુનેગારોના બિચારાના બુલડોઝર મોકલીને ઘર તોડવાના નિર્દોષ પાટીદાર દીકરીને

સતત આ મુદ્દો ઉઠાવ્યો છે હમણાં જ સુરતમાં મોટું સંમેલન થયું અમિતભાઈ ચાવડા હું અમારા એઆઈસીસી ના આગેવાનો ઉષાબેન નાયડુ રાજુજી એ પણ હાજર રહ્યા